નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ કે સત્તર પાંચ બે હજાર ચોવીસને વાર થઈ ગયો શુક્રવાર. વાત કરીએ તો આજે ફરી એકવાર મિત્રો આપણને જીરું અને વરિયાળીના ભાવમાં આપણને ઊંચા માર્કેટમાં થોડોક તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે જીરાનો ઓછો ભાવ છ હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવની પહેલાં મિત્રો ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા અને પાછળ રહેલી ઘંટીને પણ ઓલ પર સેટ કરવાનું ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઓછો ભાવ છ હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. વરિયાળી નવસો રૂપિયાથી છ હજાર નવસો રૂપિયા સુધી. ઈસબગુલા બસો વીસો પંચોતેર રૂપિયાથી બત્રીસો ને ચોર્યાસી રૂપિયા સુધી. તલ પચીસો એકત્રીસથી છવ્વીસો ને સિત્તેર રૂપિયા સુધી. મેથી અગિયારસો ત્રીસથી બારસો ને એંશી રૂપિયા સુધી. સુવા પંદરસો રૂપિયાથી ઓગણીસો ને તેર રૂપિયા સુધી અને અજમો એક હજાર પચાસથી તેત્રીસો ને બોતેર રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.